ચાલો બાળકો, શું કરો છો?
અગિયારસો ને અગિયારસો ને હા
એક એક ચમચી લેતો જા, ચમચી લેતો.
તારા એક હજાર.
એ જુગાર રમો છો?
યુગા નથી હવે પૈસો હે.
તો પૈસા રમો છો? પૈસાનું કેવી રીતે હોય?
હું જીતો, તારા ઓછા પૈસા.
મને શીખવાડશો કોઈ?
હાલો આવી જાઓ ખેલવા.
કેમ હોય, કેમ હોય?
હાલો પેલા આવો નહીં. હાલો.
પૈસા તો બતાવો મને પેલા, કેટલા કેટલા પૈસા રાખો છો? આમાં કાંઈ દેખાતું નથી. અરે વાહ, પાંચસો હજારની નોટ છે તો રમાય આમાં.
હા, ઊભી કરે.
જોવો, ગોતો, હાલો. ગવર્મેન્ટે બંધ કરી દીધી.
દસ હજારની
ઓહો હો, તમે તો ભાઈ મોદીભાઈ, મોદી સાહેબ પાસે નહીં હોય એવી નોટું કાઢશો. બીજી બીજી ચારસોની હોય તો દ્યો.
બીજી
ઈ હજારની છે.
એક હજાર
હાલો, હજારની નીકળી હો ભાઈ.
હજાર હાલો.
હવે બીજી એ કઈ છે?
એ એક હજાર એક પાંચ પાંચ હજાર પાંચ હજાર બતાવ તો.
પાંચ હજારની છે. ટોટલ તો મારો આ કેટલા રૂપિયા છે, લાખ જેવું નહીં થઈ જાય?
ખાઈ જવાનું હોય.
આ પાંચ હજાર ને દસ હજારની
ત્રેવીસ લાખ ત્રેવીસ લાખ.
આલે વેદુ.
એટલા બધાયનું હોય પછી બધાયને મળીને ત્રેવીસ લાખ.
આ બધાને મળીને ભાગો ભાગો ભાગો.
મોટામાં મોટી નોટ કેવડાની? દસ હજારની.
હા, મોટા મોટા.
સરસ સરસ, લ્યો. તમે નહીં હોય એવી કરન્સી કાઢશો પચાસથી લઈને દસ હજાર સુધી.
હવે નથી એમાં
આ પચાસની
પચાસની નોટ હતી છે. આ રે, અહીંયા હતી હો.
આમાં પાણી વાળા લીધા હોય.
પચાસની ગોતવા દે.
એ રે,
આ રે, જો આ પચાસની નોટ બંધ થઈ ગયેલી.
એટલે ઈ ઓલી હોય ને
આ બધી અહીંયા હાલે, બીજે ક્યાંય નું હાલે ને?
આ બધી આયા જ આવે.
હા, બીજે ક્યાંય નું હાલે, ઓલ ઇન્ડિયા નું હાલે, અહીંયા જ હાલે, ઘરમાં જ.
હા,
મેજિક બતાવી તો એમાં આમ આમ રાખીને ઉપર મેજિક બતાવવા દે.
મને તો દે દો મને.
જો આમાં ચેક રબડ છે, હમણાં વેદુ ગાયબ કરી દે છે. હવે ખોલશે તો નહીં નીકળે. કરજી જો. વાહ વેદુ વાહ, વાહ વેદુ, તારો જવાબ નથી. નિત્યમ પાસેથી મેજિક શીખી લીધું હો. હાલ તું બતાય હવે એકવાર. હા, કુછ નહીં હે.
આમાં કઈ નથી,
ડસ્ટબિનમાં નાખો.
અરે વાહ, इसमें ચેક રબડ, મેજિશિયન નિત્યમ.
હું નહીં ડસ્ટબિનમાં અવાજ
વાહ વાહ. હા, શું પ્રોબ્લેમ છે ભાઈ તને? હે, તને શું પ્રોબ્લેમ છે?
બધી પ્રોબ્લેમ હે. ભૂખ લાગી
ભૂખ લાગી છે?
ના.
તો
વિચારો,
તો શું પ્રોબ્લેમ છે?
ચોથા પીવા.
તો લઈ લે, એ મૂક્યું, લઈ લે, લઈ લે જા.
પાંચ હજારની મને
જો
ચાલો,
પેલા નિત્યમ ગેસ કરે, પેલા વેદુ ગેસ કરે.
હું એ મારા માસી ને
પછી હરખું યાદ રાખજે, પછી તને પોતાને જ યાદ.
પત્તું ભૂલી ન જતો પાછો. જે ગેસ કર્યું ને એક એક ગેસ કરી લે એમાંથી.
હાલ તો ગમે એ પત્તું ધારી લે, એ મને કહેતો નહીં, હું કહી દે.
કેતો નહીં, ધારી લીધું એટલે કહી દે. ધારી લીધું, ધારી લીધું ને, બસ
હા, તારી લીધું.
યાદ રહ્યું ને?
યાદ રહી ગયું ને? હા, હવે મેજિક થાય એમાં.
તો હું કહી દે હમણાં એ કયું પત્તું.
તારે ખાલી છે ને આમાં જોવાનું, હું કહું ને કી પાર્ટમાં હે એ તારે મને કહેવાનું. હું ત્રણ પાર્ટ પાડીશ હમણાં નહીં, હું તને પૂછું તઈએ.
જો આ ત્રણ ભાગ પડે ને પૂરા થઈને આવી જાય ને એટલે તારે યાદ રાખવાનું કે ક્યાં આવી ગયું હે. કહેવાનું નથી, કહેવાનું નથી. આ પૂરા થવા દે.
જો આમ
એમાં ક્યાં હજી અંદાજ ન આવે ને એને, એટલે આપણને અંદાજ ન આવે એમાં.
હાલ કયા પાર્ટમાં ગયું? બસ ઉભો રહો, પછી હું તને કહીશ તારું કયું પન્નું હતું.
બસ એટલું જ કહેવાનું. હવે રેવા દે, હવે કાંઈ કરીમાં હાથ લઈ લે હવે બસ. હાલો જોઈએ હવે ત્રણમાંથી પાછી બીજી વારમાં મિડલમાં આવ્યું ને,
હા,
પહેલી વારમાં પહેલામાં, બીજી વારમાં મિડલમાં, હવે જોઈ ત્રીજી વારમાં શું થાય છે.
હવે પાછું મિડલમાં થયું.
તે થોડું ધાર્યું છે.
કી પાર્ટમાં ગયું
હમણાં જો હવે કહી દે કયું પતું હતું,
કહી દો હમણાં કયું પન્નું હતું ને તારું.
જોઈજે એ જ આવશે તે જે ધાર્યું હતું ને. સાચું
એટલી વાર કીધા પછી તો તમને ખબર જ પડી જાય ને.
પણ લે એ તો આ પર લઈ લે તું ને હાલ કઈ એટલે હમણાં એ તાર પપ્પા તારે એમ નો ખબર પડી જાય.
હા પણ તારે શું કરે
બીજું કંઈક મેં કરો.
એ મેજિક જ હતું, એ મેથ્સની એક ટ્રીક હતી એ તો.
આમને આવડું આ કર. હાલે તું
હમણાં જો ધારે હાલ હાલ પેલા પાથર બધાય
મને પેલા ગેસ કરવા દે, હું ગેસ કરી લઉં હમણાં. અને જો હું ગેસ કરું ને એ પછી તું એમ કે કે પપ્પા તમે ખોટું બોલો, એટલે હું હાથમાં લખી લઉં.
ખોટું કર્યું એટલે હમણાં લખી લે, પેનથી લખી લે હે પતું, પછી તું એ કર લે, તને થોડી ખબર પડે.
જો
એમાં એની સિક્રેટ ટ્રીક હોય, મેથ્સની ગણિતની રીત છે, એમનું ન થાય.
હાલ હવે તાર મને કહી દેવાનું
હા ત્રણ વાર કરી, તમને ચાર વાર છૂટ લે ને, તું ચાર વાર કરી પછી છેલ્લે કહી દેજે કે આ હતું. એમ ન હોય ભાઈ, એમ એમ આપ એમ ન પડે બેટા, એ આખું ટ્રીક હોય.
એ કે એટલી વાર કરો તો ખબર પડી જાય ને.
હવે ઓલામાં આવ્યું હોય, આમાં આવ્યું હોય ને આમાં આવ્યું હોય, ગણિતની ટ્રીક જ હોય. ટોટલ પન્ના કેટલા હે?
પંદર.
પંદરના ત્રણ વિભાગ, પાંચ પાંચના ત્રણ પડે, ત્રણ વખત ધારવાનું.
હજી એક
પેલા પન્ના તો હરખા ને આમાં વિભાગ તારા જો
હાલ કે હાલ હાલ
ત્રણની બદલે આ કેટલા વિભાગ નાખ્યા જોજી, એમ નો ખબર પડે પૂરા.
હાલ હવે આ ગયું હાલ.
આમાં કયું?
એ હું થોડો કહું, તે મને કીધું તું
ઈ ક્યાં એને કીધું?
હા.
અરે એમ નહોતું કહેવાનું, ખાલી વિભાગ જ કહેવાનો હતો. તે તો તે પેલામાં એ પાર્ટ કહેવાનું હતું,
કે આ પાર્ટમાં ગયું એમ કહેવાનું હતું. તે મને એમ કીધું હતું હાથ પરનું મારું એમ
એમ નથી કહેવાનું. એ તો તારી ભૂલ હતી કે તે ઓલો જે સાચું પન્નું હતું ને એની ઉપર આંગળી મૂકી, નહોતી મૂકવાની આંગળી.
આમાં ગયું.
એમ એને ન ખબર પડે, એ ટ્રીક હોય. હમણાં હું ધારું ને તોય એ કહી દે કે આ જ પન્નું હતું.
હા
સિક્રેટ રિવીલ થાય ને. હાલ આમાંથી હાલો મેં ધારી લીધું.
હા, પછી સિક્રેટ હું તમને કહીશ આમાં હું હતું. ધારી લીધું ને?
હા, ધારી લીધું.
ઓકે,
હવે જોઈએ આપણે કેમાં આવે છે એ. ને આપણે આખું પતું જ નહીં કહી દેવાનું, આમાંથી કયા પાર્ટમાં ગયું ને એ કહેવાનું.
ખાલી પાર્ટ કહેવાનો.
નિત્યમ જોઈ લે, જો ઓલો પહેલો પાર્ટ એમાં ગયું.
આમાં ગયું ને
હા બસ, પહેલા પાર્ટમાં ગયું. પાર્ટ કહેવાનો કે આ પાર્ટ, તો એ પતું કહી દે કે એ જ કહે, બીજું નહીં આવે. મેં ધાર્યું તું એ જ.
પપ્પા, પપ્પા, વેદવા લીધું.
હા જોયું જોયું. ઊભો તો રે. હા એ તારું પછી જોઈ લો, હમણાં આમાં વયું જાય. હાલો આવી આવી જાય એટલે કહું. હાલો બીજા પાર્ટમાં, વચલામાં.
વચ્ચે
હા બે વાર છે, હજી એક વાર રહ્યું ને હવે.
હજી એક વાર.
મને તો
એ તને ન સમજાય. મેં એને પતું એક ધાર્યું આમાંથી, બરાબર?
પપ્પાને નથી સમજાણું હજી.
એમાંથી પતું નથી ધાય, આપણે એક ધાર્યું છે. ખાલી ક્યાં જાય ને એ જ આપણે એને કહેવાનું હોય. આપણે એમ નથી કહી દીધું કે આ પત્તું છે કે ઓલું પત્તું છે.
હાલો,
આ વખતે બીજામાં જ ગયું.
વચ્ચેનામાં જ આવી વખતે.
હા આપણે ખાલી પાર્ટ કેમાં ગયું ને એ કહી દેવાનું. એ હું તને પછી કહીશ.
જો હવે હું કહી દઈશ એ તો તાર પપ્પાએ કયું ગેસ કર્યું ને હું કહી દઈશ.
એ હવે જો હમણાં હે ને જે ધાર્યું હતું ને એ સીધું જો હવે કહી દે હમણાં. અત્યારે તો એ આ મિક્સિંગ કરે છે તોય ખબર નહીં, એ કરી કંઈક ટ્રીક હોય એની. હમણાં એ નાખશે ને કહે ને એ જ પતું એ છે. એ આવશે ને ત્યાં જ કહે. રેડી, સાચું સાચું, એ જ ધાર્યું તું. જો નિત્યમની વખતે બીજામાં જ આવી ગયું હતું, આમાં એ પતું પછી આવ્યું. સિક્વન્સ હોય ને એના નંબર હશે કંઈક, એની ટ્રીક હોય.
જોયું ને સિક્વન્સ નંબર કઈ નહીં, બાય બી ટુ તું મેં પછી.
એ તો બીટું જ હતું તો એ ટૂંકમાં એમાં આ પત્તું ઓમાં બે વાર આવતું હોય ને એનું કંઈક હશે ને.
એમાં એવું છે કે આપણે છે ને પંદર પન્ના લેવાના, બરાબર?
હા
પછી એના ત્રણ ભાગ પાડો ને તમે આવી રીતના, એટલે પેલા ભાગમાં ટૂંકમાં જે પન્નું હોય ને જો ઉભા રહ્યો, આપણે ઓમ જ આખું આપણે રિવીલ જ કરી કઈ રીતના કામ કરે એ.
હા હા
બરાબર? આખું સમજાવી દઉં. જે આમાંથી આપણે ગમે, હવે બોલો તમે કે આઠ પન્ના
જો આપણે એક, હા બોલી, આપણે આપણે આ અઠ્ઠો ધાર્યો, બરાબર? લાલનો, હા, અઠ્ઠો લાલનો ચોકડી.
અઠો કયો? લાલનો અઠો ધાર્યો ને, એટલે પેલી વાર હે ને ગમે એટલું બીચો તોય કઈ ફેર ન પડે, અને છેલ્લી વાર ગમે એટલું બીચો ને તોય કઈ ફેર ન પડે.
હા હા, એ કાંઈ ફેર નથી પડવાનો. હા, એ ન પડે,
વચ્ચે બીચવાનું નહીં ક્યાંય, નકર આ પન્ના ફરી જાય.
ફરી જાય.
હવે જો
હવે પણ જીજુ લો બનાવે અને તમે જુગાર બતાવો.
જુગાર થોડી, એ મેજિકની ટ્રીક છે. હલો, પેલી વારમાં તો આપણે અઠ્ઠો ધાર્યો એટલે એ પેલા ખાંચામાં આવી ગયો.
આ ચરકટનો અઠો હે, હા ચરકટનો અઠો હે, એટલે આમાં આવી ગયો.
હા હા, એ જ ધારેલો હે. હા
એટલે જે પાર્ટમાં જે આવ્યું હોય ને એને હે ને વચ્ચે રાખવાનું.
હા, એને સાચવવું પડે.
જે આ પન્ના પાંચ ઉપાડીને આને વચ્ચે રાખવાનું,
બરાબર. હા, બરાબર.
જે પાર્ટમાં આવ્યું એને વચ્ચે રાખવાનું અને બાકીના બે પાર્ટ ઉપર નીચે રાખવાના.
આવ્યો એને વચ્ચેમાં
પછી હવે બીટવાનું નહીં.
ઉપર નીચે રાખવાનું, હવે નહીં કરવાનું. હા, ફરી ન જાય.
હવે તમારો અઠ્ઠો હે ને ગમે એ પાર્ટમાં આવશે, વચારે જ આવશે.
હા
બે પન્ના પડશે ને ત્રીજું પન્નું હોય છે, અને આમાં નો આવે ને તો ત્રીજી વખતમાં તો વચ્ચે જ આવે.
હા
હવે લગભગ હે ને હું તમને કહું ને તો તમારો અઠ્ઠો જો અહીંયા આવ્યો ને, બરાબર, તો હજી એક વખત કરવું પડે.
હા
જનરલી બીજી વારમાં આવી જાય, પણ બીજી વારમાં ન આવે તો આપણે એને કન્ફર્મ કરવા માટે ત્રણ વખત કરવું પડે. હવે આપણને ખબર કે આ પાર્ટમાં ગયો તો આને વચ્ચે રાખવાનો.
હા હા, પણ પાછો એને વચ્ચે રાખવાનો.
હા, આ પાંચ પન્ના
જેમાં આવતું હોય ટૂંકમાં ઈ ઈ પાર્ટ વચ્ચે રહેવો છે.
ઈ પાર્ટ વચ્ચે રાખવાનો, બરાબર?
બરાબર. હા,
એટલે એ પન્નું છે ને ઓટોમેટિક વચ્ચે આવી જાય. જો હવે જે હું નાખીશ ને ત્રણ વખત, એ ગમે પાર્ટમાં આવશે, એ પન્નું છે ને ત્રીજું પન્નું આવી છે.
સેન્ટરમાં. હમ
જો પેલા બે નાખીશ ને એમાં નહીં આવે, એક આમાં નહીં આવે. હવે હે ને ગમે એકમાં આવશે એ ચરકટનો અઠો, આ ત્રણમાંથી એ મને ન ખબર હોય.
હમ
જ્યાં આવી ગયો એટલે હવે જ મને ખબર પડી ગઈ કે આ જ પન્નું છે, પણ તોય મારે આ કરવું પડે, બરાબર?
હમ
આ કરી નાખ્યું. પછી ભલે ને ગમે એમ મિક્સ કરી દો, મને તો ખબર પડી ગઈ ચરકટનું અઠું જ છે.
હવે ખબર તો તને પડી ગઈ કે આ આઠો હવે ત્રીજામાં આવી ગયો.
પછી એને આવી રીતના બીચી નાખવાનું.
હા, ત્રીજા ત્રીજામાં આવે, ત્રીજી વખતમાં ત્રીજા પાર્ટમાં આવે, પણ એ પાછું ત્રણમાંથી કેમાં આવે?
ના, ત્રીજી વખત જી જી પાર્ટમાં આવે ને એ સેન્ટર વાળું પન્નું હોય.
હા
એક થાળી છે.
ત્રણ વખત આપણે નાખી, એમાં ત્રીજી વખત આપણે જયારે કરતા હોય ને તો આગલા બે માં તો ન જ આવે.
હા
ત્રીજું પન્નું પડતું હોય ને ત્યાં આપણને ખબર પડી જાય ત્રણમાં છે.
હમ
પણ એ તો તમે ન બોલો ને છેલ્લે હું પૂછું કે ભાઈ કેમ આ ગયો, તમે કહો આમાં, એટલે એમાં જોઈ લેવાનું કે વચ્ચેનું પન્નું ગયું હે.
હા, એ બોયલું જ હોય.
પછી એને ઓને કહેવાનું હાલે બીચી નાખ્યું કહી દો, પછી આમ આમ કરવાનું.
ત્રીજું
આ આવી
છેલ્લી વખતમાં ત્રીજું જે આવે ને વચ્ચે ઈ પાર્ટમાં.
છેલ્લી વખતમાં વચ્ચે જે આવે ને ઈવડું જ પન્નું હોય.
હા, એ જ હોય. બરાબર, જેને સેન્ટરમાં નાખ્યું એને સમજાઈ ગયો.
એટલે આ ત્રણ વખત આપણે આમ પાટ પાડીને વચ્ચે રાખીને, જે માનો કે આ આમાં આવ્યું આપણું, તો એને વચ્ચે રાખવા શું કે એ છે ને એડજસ્ટ થતું હોય.
હમ હા, એડજસ્ટ થઈ જાય.
પહેલી વખતમાં થાય, બીજી વખતમાં પચાસ ટકા થાય, ત્રીજી વખતમાં ફિક્સ થઈ જાય.
ત્રીજા સો ટકા થઈ જાય. ત્રીજા નંબરનું પત્તું રાખવાનું ટૂંકમાં, એ બીજામાં આવી જાય ને ત્રીજામાં આવે, સેમ થાય તોય અઘરું પડે બટા.
અમે તો આટલું મેચ જ નથી રમતા.
એ મેથ્સનું નથી, આ બધું લોજિકમાં જાય, તર્કશાસ્ત્ર.
હવે ખાના ખાના કે બાદ દૂસરા જાદુ દિખા જાએગા બચ્ચો.
પપ્પાને હે ને આની આ આ પતાની બહુ ટ્રીક આવડે.